રૂસ્તમપુરાના રાવણ તાળમાં આવેલા એક એપાર્ટમેન્ટના ત્રીજા માળે ફ્લેટના બેડરૂમમાં એક વર્ષની બહેન સાથે હાજર બાર વર્ષીય બાળક બાલ્કનીમાં ગયા બાદ સ્લાઇડર ડોર લોક થઈ જતા બંને બેડરૂમમાં ફસાઈ જવા પામ્યા હતા. ઘરમાં હાજર માતાએ બેડરૂમનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દરવાજો ન ખુલતા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે દોડી ગયેલી ફાયર બ્રિગેડે દરવાજાનો લોક તોડી બંનેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા છે. સુરતના રુસ્તમપુરા ખાતેના રાવણતાડમાં આવેલા અપાર્ટમેન્ટના ત્રીજા માળેના ફ્લેટમાં હુસેનભાઈના બે બાળકો બાર વર્ષીય સબીર અને એક વર્ષીય પુત્રી હુસેના બેડરૂમમાં લોક થઈ જવા પામ્યા હતા. જેની જાણ થતાં જ હુસેનભાઈની પત્ની તેમજ આસપાસના રહીશોએ દરવાજાનો લોક ખોલવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો. સતત પ્રયત્ન બાદ પણ દરવાજો ન ખુલતા આખરે ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફાયર બ્રિગેડના લાશ્કરોએ ફાયરના સાધનોની મદદથી દરવાજાનો લોક તોડી બંને માસૂમ બાળકોને રેસ્ક્યુ કરીને સલામત બહાર કાઢ્યા હતા અને પરિવારને સોંપી દીધા હતા. હુસેનભાઈની પત્ની બાર વર્ષીય પુત્ર સબીર, એક વર્ષીય પુત્રી હુસેના ફ્લેટમાં હતા. તેમની પત્ની રસોડામાં કામ કરતા હતા, જ્યારે સબીર અને હુસેન બેડરૂમમાં હતા. ત્યારે સબીરે દરવાજો અંદરથી ખેંચી લેતા લોક થઈ જવા પામ્યો હતો. દરવાજો લોક થયા બાદ સબીર બાલ્કનીમાં ગયો હતો અને બાલ્કનીનો સ્લાઇડિંગ ડોર પણ તેને ધક્કો મારી દેતા લોક થઈ જવા પામ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.